ડાયાબિટીસ નિષ્ણાતોના મતે સફેદ અને ચમકદાર ચોખા ડાયાબિટીસના દર્દીઓ માટે ખૂબ જ હાનિકારક છે. ડાયાબિટીસના દર્દીઓને દિવસમાં માત્ર 45થી 60 ગ્રામ કાર્બોહાઈડ્રેટ્સ લેવાની સલાહ આપવામાં આવે છે. જ્યારે ચોખામાં ઘણા બધા કાર્બોહાઈડ્રેટ્સ હોવાથી ડાયાબિટીસના દર્દીઓએ ભાત ખાવાનું ટાળવું જોઈએ. ડાયાબિટીસ એક ઝડપથી ફેલાતો રોગ છે, જેના દર્દીઓની સંખ્યા દેશ અને દુનિયામાં વધી રહી છે. ભારતમાં આ રોગ એટલી ઝડપથી ફેલાઈ રહ્યો છે કે તેના દર્દીઓની સંખ્યા 5 કરોડ સુધી પહોંચી ગઈ છે. વિશ્વ આરોગ્ય સંગઠન એટલે કે WHO અનુસાર 2030 સુધીમાં ભારતમાં ડાયાબિટીસના દર્દીઓની સંખ્યા 8 કરોડને વટાવી જશે. વિશ્વમાં 23 કરોડ લોકો આ ક્રોનિક રોગ સાથે જીવી રહ્યા છે. આગામી 20 વર્ષમાં આ સંખ્યા વધીને 35 કરોડ થઈ શકે છે. આ રોગમાં ડૉક્ટરો ભાત ખાવાની મનાઈ કરે છે. બ્રિટિશ મેડિકલ જર્નલ અનુસાર જે લોકો વધુ સફેદ ચોખા ખાય છે તેમને ટાઈપ 2 ડાયાબિટીસ થવાનું જોખમ સૌથી વધુ હોય છે. જે લોકો ડાયાબિટીસથી પીડાય છે તેઓએ ચોખા ન ખાવા જોઈએ, કારણ કે ચોખામાં ગ્લાયકેમિક ઇન્ડેક્સ વધારે હોય છે. તે લોહીમાં પ્રવેશતાની સાથે જ ખાંડમાં ફેરવાઈ જાય છે. ડાયાબિટીસના દર્દીઓને દિવસમાં માત્ર 45થી 60 ગ્રામ કાર્બોહાઈડ્રેટ્સ લેવાની સલાહ આપવામાં આવે છે અને ચોખામાં ઘણા બધા કાર્બોહાઈડ્રેટ્સ હોવાથી ડાયાબિટીસના દર્દીઓને તે ખાવાની મનાઈ છે. પરંતુ ડાયાબિટીસના દર્દીઓએ કોઈપણ ભાત ન ખાવા એવું પણ નથી. ડાયાબિટીસના દર્દીઓએ એવા ભાત ખાવા જોઈએ જેમાં ગ્લાયકેમિક ઇન્ડેક્સ ઓછો હોય, જેથી ખાંડનું સ્તર ઓછું રહે. ઓછા સ્ટાર્ચવાળા ચોખામાં ગ્લાયકેમિક ઇન્ડેક્સ ઓછો હોય છે અને તેનો શ્રેષ્ઠ વિકલ્પ છે બાફેલા ભાત. આ ઉપરાંત બાસમતી અને ભૂરા ચોખામાં પણ ખૂબ જ ઓછો જીઆઈ હોય છે. સામાન્ય રીતે તેનો ગ્લાયકેમિક ઇન્ડેક્સ 56થી 69ની વચ્ચે હોય છે, જે ખાંડનું સ્તર વધારતું નથી. જ્યારે સફેદ ચોખામાં જીઆઈ 70થી વધુ હોય છે. ડાયાબિટીસના દર્દીઓ માટે બ્રાઉન રાઈસ શ્રેષ્ઠ વિકલ્પ છે. શુગરના દર્દીઓ માટે બ્રાઉન રાઈસ ખાવા સારા રહેશે. તેમાં જીઆઈ ઓછું હોય છે અને પુષ્કળ પ્રમાણમાં ફાઇબર હોય છે, જે ઝીંકને ઝડપથી શોષી લેતા અટકાવે છે. ઇન્સ્યુલિન યોગ્ય રીતે કાર્ય કરે તે માટે ઝીંકની હાજરી જરૂરી છે. ઝીંકના ઝડપી શોષણને કારણે ઇન્સ્યુલિન યોગ્ય અસર કરી શકતું નથી, જેના કારણે લોહીમાં ખાંડનું સ્તર વધવા લાગે છે. નિષ્ણાતોના મતે શુગરના દર્દીઓએ બાફેલા અને બ્રાઉન રાઈસ પણ ખૂબ ઓછા પ્રમાણમાં ખાવા જોઈએ. અડધો કપ ચોખા એક દિવસ માટે પૂરતા છે. તેમાં 15 ગ્રામથી વધુ કાર્બોહાઈડ્રેટ્સ ન હોવા જોઈએ. ડાયટિશિયનોના મતે ભાત ખાતી વખતે તેમાં થોડું ઘી નાખવું બ્લડ શુગરને નિયંત્રણમાં રાખવામાં મદદ કરી શકે છે, પરંતુ એકંદરે તમારો સંપૂર્ણ આહાર સંતુલિત અને ફાઇબરથી ભરપૂર હોવો જોઈએ. ડાયાબિટીસના દર્દીઓ રાત્રે પણ ભાત ખાઈ શકે છે, પણ અમુક વાતોનું ધ્યાન રાખવું જરૂરી છે, જેમ કે તે કયા પ્રકારના ચોખા ખાઈ રહ્યા છે, કેટલી માત્રામાં ખાઈ રહ્યા છે, ભાત સાથે શું ખાઈ રહ્યા છે. ડાયાબિટીસના દર્દીઓ જો રાત્રે ભાત ખાવા માંગતા હો તો તેમણે બ્રાઉન રાઈસ કે રેડ રાઈસ ખાવા જોઈએ અને ખૂબ ઓછી માત્રામાં ખાવા જોઈએ તથા સાથે પ્રોટીન અને ફાઇબરયુક્ત આહારો લેવા જોઈએ.
ડાયાબિટીસના દર્દીઓએ દરરોજ રાત્રે ભાત ખાવાનું ટાળવું જોઈએ. જો તમે રાત્રે નિયમિતપણે ભાત ખાવા માંગતા હો તો નિષ્ણાતની સલાહ લેવી વધુ સારું છે. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.